શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ભગવાને ધરતી પર પોતાના પગના નિશાન મૂક્યા હોય? હા મિત્રો, આજે આપણે એવી જ એક ચમત્કારી જગ્યાની વાત કરીશું. ગુજરાતનું એ પવિત્ર સ્થાન જ્યાં દેવીના પગના નિશાન આજે પણ દેખાય છે. કહેવામાં આવે છે કે આ સ્થાન માત્ર ભક્તિનું નહીં, પણ શક્તિ અને ચમત્કારનું જીવંત કેન્દ્ર છે. આ વાર્તાની શરૂઆત હજારો વર્ષ પહેલા થાય છે, જ્યારે ધરતી પર અધર્મ વધ્યો હતો અને દુષ્ટ શક્તિઓએ ધમાલ મચાવી હતી. એ સમયે માતા શક્તિએ પોતાના દૈવી સ્વરૂપમાં અવતાર લીધો હતો, વિશ્વમાંથી અંધકાર દૂર કરવા અને સત્યની સ્થાપના કરવા. કહેવાય છે કે દેવી જ્યારે દુષ્ટ શક્તિઓ સાથે યુદ્ધ કરી રહી હતી, ત્યારે એક ક્ષણે તેમની પાદુકા ધરતી પર પડ્યા અને ત્યાંથી એક પ્રકાશ નીકળ્યો. એ પ્રકાશ એટલો તેજસ્વી હતો કે આસપાસની ધરતી સોનાની જેમ ચમકવા લાગી. આજથી એ સ્થાન દેવીના પગના નિશાનવાળું સ્થાન તરીકે ઓળખાય છે. આ સ્થાન છે પાવાગઢ, જે પંચમહાલ જિલ્લામાં આવેલું છે. અહીં સ્થિત છે કાલિકા માતાનું મંદિર, જે ભારતના એકાવન શક્તિપીઠોમાંથી એક છે. કહેવાય છે કે માતા સતીના જમણા પગનો અંગ અહીં પડ્યો હતો, એટલે આ સ્થળ આજે પણ એ દૈવી પગના નિશાનોથી પવિત્ર ગણાય છે. પાવાગઢનો ઇતિહાસ માત્ર ધાર્મિક નથી, પણ તેમાં અસંખ્ય ચમત્કાર જોડાયેલા છે. કહેવાય છે કે જે ભક્ત સચ્ચા મનથી અહીં આવે છે, તેને દેવી પોતાની હાજરીનો અહેસાસ જરૂર કરાવે છે. ઘણા લોકો કહે છે કે તેઓએ મંદિરની સીડીઓ ચડતા ચડતા દેવીના પગલાંનો પ્રકાશ જોયો છે. કોઈ કહે છે કે ચરણ પાદુકા પાસે પહોંચતાં જ શાંતિનો અનુભવ થયો. હવે જો તમે પાવાગઢ ગયા હશો તો તમને ખબર હશે કે ત્યાં પહોંચવા માટે લાંબી સીડીઓ ચડવી પડે છે, પરંતુ લોકો કહે છે કે દરેક પગથિયા પર દેવીની શક્તિ અનુભવાય છે. જ્યારે તમે મંદિરમાં પહોંચો છો ત્યારે તમને એક શિલા દેખાશે. એ જ શિલા પર દેવીના પગના નિશાન છે. લોકો એ જગ્યાએ ચોખાનો ચોળો ચઢાવે છે, નારિયેળ તોડે છે અને માથું ઝુકાવે છે. લોકકથાઓ કહે છે કે એક વખત એક રાજાને સ્વપ્નમાં માતાએ કહ્યું હતું કે મારા પગના નિશાન ધરતી પર છે, તેને સ્થાપિત કર. સવારે રાજાએ જ્યાં સ્વપ્ન જોયું હતું ત્યાં ખોદકામ કરાવ્યું અને આશ્ચર્ય, ત્યાં ખરેખર ચરણ પાદુકા મળી આવી. ત્યારથી એ સ્થાન પર મંદિર બાંધવામાં આવ્યું, જે આજે કરોડો ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે.
પાવાગઢની આ ચઢાણ માત્ર શારીરિક સફર નથી, પણ આત્મિક યાત્રા છે. દરેક પગલા સાથે ભક્ત પોતાનો અહંકાર, પાપ અને દુઃખ છોડતો જાય છે. દેવીના ચરણોમાં પહોંચતાં જ મનને એવી શાંતિ મળે છે કે જાણે આખું જીવન એક ક્ષણમાં સંતુલિત થઈ ગયું હોય. પાવાગઢ સિવાય ગુજરાતમાં બીજા કેટલાક સ્થળોએ પણ દેવીના પગના નિશાન માનવામાં આવે છે, જેમ કે અંબાજીમાં ગબ્બર પર્વત પર, જ્યાં કહેવામાં આવે છે કે દેવીના પગના નિશાન શિલામાં સ્પષ્ટ દેખાય છે. અહીં લોકો દીવો પ્રગટાવે છે અને માતાને જય અંબે કહી પ્રાર્થના કરે છે. અંબાજી અને પાવાગઢ બંને જગ્યાઓ વચ્ચે એક દૈવી જોડાણ છે. બંને જગ્યાઓ શક્તિપીઠ તરીકે જાણીતી છે અને બંને સ્થળે દેવીના પગના નિશાનનો ચમત્કાર જોવા મળે છે. આવી માન્યતા છે કે જે વ્યક્તિ આ બંને સ્થળની યાત્રા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો કોઈ વ્યક્તિ દુઃખમાં હોય તો માતાના ચરણોમાં પહોંચીને માત્ર આંખો બંધ કરવાથી પણ શાંતિ અનુભવે છે. હવે કલ્પના કરો, હજારો વર્ષ જૂના એ પગના નિશાન આજે પણ એટલા જ સ્પષ્ટ છે. વરસાદ, તાપ કે પવન કોઈ પણ તેને મિટાવી શક્યું નથી, કારણ કે એ પગના નિશાન માત્ર શિલા પર નથી, પરંતુ ભક્તોના હૃદયમાં કાયમ માટે લખાયેલા છે. તો મિત્રો, જો તમે ક્યારેય પાવાગઢ કે અંબાજી જાઓ તો માત્ર મંદિરની પરિક્રમા નહીં કરો. એ ચરણ પાદુકા પાસે થોડું સમય વિતાવો, આંખો બંધ કરો અને અનુભવો એ શક્તિ જે અસ્તિત્વમાં છે પરંતુ અદૃશ્ય છે. દેવીના એ ચરણો આપણને યાદ અપાવે છે કે ભલે સમય બદલાય, પણ શક્તિ, શ્રદ્ધા અને સત્ય ક્યારેય મિટતા નથી. જો તમને દેવીના ચમત્કાર વિશે જાણીને સારું લાગ્યું હોય તો લાઇક કરો, કોમેન્ટમાં જય માતાદી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ ભક્તિ અને ચમત્કારની વાર્તાઓ માટે જોડાયેલા રહો. જય માતા કાલિકા.